જય હિન્દ મિત્રો, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું શ્રી કૃષ્ણ સિંહ વિશે. આધુનિક બિહારના જનક અને બિહાર રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી શ્રી કૃષ્ણ સિંહનું અવસાન આજના દિવસે વર્ષ ઓગણીસો ને એકસઠમાં થયું હતું. શ્રી કૃષ્ણસિંહ એવા પહેલા મુખ્યમંત્રી હતા જેમણે બિહારમાં જમીનદારી પ્રથા સમાપ્ત કરી અને દલિતો માટે વૈદ્યનાથ ધામ મંદિરના દરવાજા ખોલાવ્યા હતા. તેઓ વર્ષ ઓગણીસો છેતાલીસથી એકસઠની વચ્ચે બિહારના મુખ્યમંત્રી રહ્યા હતા. આઝાદી પહેલાં તેમણે અસહયોગ આંદોલનમાં મહાત્મા ગાંધીજીનો સાથ આપ્યો હતો. તેમના કાર્યો માટે તે બિહાર કેસરી તરીકે પણ ઓળખાય છે. હવે જાણીશું સોમનાથ શર્માજી વિશે. ભારતના પ્રથમ પરમવીર ચક્ર વિજેતા મેજર સોમનાથ શર્માનો જન્મ આજના દિવસે વર્ષ ઓગણીસો ને ત્રેવીસમાં થયો હતો. મેજર સોમનાથ શર્મા ભારતીય સેનામાં કુમાઉ રેજિમેન્ટની ચોથી બટાલિયનમાં કમાન્ડર હતા. વર્ષ ઓગણીસો સુડતાલીસમાં ભારત પાકિસ્તાન યુદ્ધમાં વીરતાથી લડતા તેઓ શહીદ થયા હતા. તેમને મરણોત્તર ભારતના સર્વોચ્ચ સૈન્ય પુરસ્કાર પરમવીર ચક્રથી સન્માનિત કરવામાં આવ્યા હતા. હવે જાણીશું એક્સપ્લોરર વન વિશે. આજના દિવસે વર્ષ ઓગણીસો ને અઠ્ઠાવનમાં સંયુક્ત રાજ્ય અમેરિકા દ્વારા ફ્લોરિડાના કેપ કેનેવેલથી એક્સપ્લોરર વન ઉપગ્રહ લોન્ચ કરવામાં આવ્યો હતો. એક્સપ્લોરર વન અમેરિકા દ્વારા લોન્ચ કરાયેલો પહેલો ઉપગ્રહ હતો. તેના ઉપર એક બ્રહ્માંડીય કિરણ ડિટેક્ટર ઉપકરણ લગાવવામાં આવ્યું હતું, જેને પૃથ્વીની કક્ષામાં વિકિરણ પર્યાવરણને માપવા માટે ડિઝાઇન કરવામાં આવ્યું હતું. જય હિન્દ, જય ભારત.